ਜ਼ਿਲ੍ਹਾ ਕਲੈਕਟਰ ਮਿਹਰ ਪਟੇਲ ਨੇ ਅਸਤੇ ਸ੍ਰੀ ਯੰਤ੍ਰਣੀ ਸਤਿਤੀ ਨੂੰ ਵਿਮੋਚਨ ਕਰਾਈ। ભાદરવી પૂનમ મહામેળાના છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર અને શ્રયારાસરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે જય બોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રીયંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું ચાર્ચર ચોકમાં સેંકડો માય ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીને સ્તુતિ અને અત્તર અર્પણ કરાતા સમગ્ર ચાર્ચર ચોક જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો શ્રીયંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જય બોલે અમદાવાદની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી તેમણે આ પ્રસંગે કહ્યું કે આ સ્તુતિથી કરોડો માઈ ભક્તોની આ શ્રદ્ધા વધારે મજબૂત બનશે સરળ સાદી ગુજરાતી ભાષામાં લખાયેલી આ સ્તુતિ ભાવિક શ્રદ્ધાળુઓની આસ્થાને નવી ઉર્જા પૂરી પાડશે કોઈપણ શ્રીયંત્ર માટે ગુજરાતી ભાષામાં લખાયેલી આ પ્રથમ સ્તુતિ છે આદ્ય શક્તિ જેમાં વાસ કરે છે એવા શ્રીયંત્રની સ્તુતિથી શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ શ્રીયંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ રચાયો છે જે અંબાજી શક્તિપીઠની આધ્યાત્મિક આસ્થાને સાંકળતી મજબૂત કડી બનશે આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા મંદિર વહીવટદાર કૌશિકભાઈ મોદી સહિત મોટી સંખ્યામાં માય ભક્તો અને જય બોલે ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા પહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે ખૂબ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે જગતજનની માં અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રીય શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય બોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર વર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિસામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંભાઈ મેં જેમ આપને અગાઉ જણાવ્યું એમ અત્યાર સુધીમાં આજે છઠ્ઠો દિવસ છે અને અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે આજે ભાદરવી પૂનમનો મહામેળો જ્યારે ચાલી રહ્યો છે ત્યારે શ્રીયંત્રની સ્તુતિ જ્યારે અમે પાછળ આવ્યા હતા ત્યારે અમે વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રનું લોકાર્પણ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા થયેલ અને આજે જે શ્રીયંત્રની સ્તુતિ કલેક્ટર સાહેબે માતાજીના ચરણોમાં અર્પણ કરી છે તો એ સ્તુતિ લગતી વખતે અમને એવા માની સંપૂર્ણ કૃપા થયેલ અને એ સ્તુતિની જ્યારે કલેક્ટર સાહેબશ્રીએ લોકાર્પણ કર્યું છે આજે અને એની સાથે સાથે અમે ગંધાષ્ટકમ આઠ પ્રકારના ગંધ જે ગંધાષ્ટકમ શ્રી વિદ્યાની અંદર જેનું વર્ણન થયેલ છે તે ચંદન અગર કપૂર તમાલ જલ કુમકુમ ઉશીર અને કૂટ આ આઠ ગંધનું વર્ણન શ્રી વિદ્યાની અંદર થયેલ છે તો આ આઠ ગંધ જગદંબાના ચરણોમાં અર્પણ કરેલ છે